આ યુવાનો સાથે ગામડાઓમાં રમતગમતના મેદાનો નથી તે બાબતે આવેદનપત્ર માટે આપવા આવ્યા.
ચૂંટણીઓનો માહોલ હોય છે ત્યારે મંત્રીશ્રીઓ આવીને ખોટા વાયદાઓ તો કરી જાય છે, પણ એ વાયદાઓ ક્યારેય પૂરા નહીં થયા. એ વાયદાઓ ફક્ત વાયદાઓ જ રહી ગયા છે.
આ દર્દ અને વ્યથા અરવલ્લીના યુવાનોની છે. ઓલિમ્પિકની તૈયારી કરતા ગુજરાતના ગ્રામ્ય વિસ્તારોમાં મેદાન ક્યારે તૈયાર થશે તેવા સવાલો સાથે યુવાનોએ કલેક્ટરને રજૂઆત કરી.
40થી વધુ ગામના યુવાનો આવ્યા છે. Arvalli જિલ્લામાં કેટલાય ગામોમાં રમતગમતના મેદાનો નથી, તેના કારણે યુવાનો રમતગમતની પ્રવૃત્તિઓ કરી શકતા નથી. જે રનિંગ હોય, પછી કૌશલ્યની જે પ્રવૃત્તિઓ એ કરી શકતા નથી. એટલે અમે આજરોજ યુવાનો સાથે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા છીએ કે સરકાર સુધી અમારો અવાજ પહોંચે કે સરકાર જોડે સંસાધનો છે, બજેટ છે, તો જરૂરી છે ફક્ત ઈચ્છા શક્તિની. સિટીઓમાં તો ગ્રાઉન્ડો છે મોટા મોટા સ્પોર્ટ એક્ટિવિટી માટે, પણ ગામડાઓમાં જે લોકો આ વાલીઓ ખેતી અને પશુપાલન સાથે સંકળાયેલા છે, પણ એમના યુવાનોને રમતગમતની તૈયારીઓ માટે, રનિંગ માટે અને કૌશલ્ય પ્રવૃત્તિઓ માટે ગામડાઓમાં મેદાન નથી. એટલા માટે આજરોજ સરકાર સુધી અવાજ પહોંચે કલેક્ટર સાહેબના માધ્યમથી અમે આવેદનપત્ર આપવા આવ્યા છીએ.
Arvalli જિલ્લાના 40થી વધારે ગ્રામ્ય વિસ્તારના યુવાનો કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા. તેમનું કહેવું છે કે આર્મી, પોલીસ કે અન્ય ફોર્સની તૈયારીઓ માટે રસ્તાઓ પર દોડવું પડે છે. ગ્રામ્ય વિસ્તારોમાં મેદાન ન હોવાથી મુશ્કેલીઓનો પણ સામનો કરવો પડી રહ્યો છે.
છેલ્લા ઘણા ટાઈમથી માંગણી ચાલુ રહી છે કે મેદાન હોવું જોઈએ. જિલ્લા લેવલનું મેદાન નથી, બીજું ગામડાઓમાં બી મેદાન નથી. તો જે ફિઝિકલ તૈયારી કરતા હોય છે, જે આર્મી, પોલીસ એવા જે ડિફેન્સીસ જે લાઇન છે એની તૈયારી કરતા હોય છે યુવાનો, તો એ રોડ ઉપર કરતા હોય છે, હાઈવે ઉપર, અને એમાં અકસ્માત બી ઘણા ધોરણે ઘણી જગ્યાએ થયા છે એમ, બરાબર. પણ અમારી માંગો પૂરી થઈ નથી, બરાબર. અને અમે એટલા માટે અહીંયા ભેગા થયા છીએ. યુવાનોની માંગો પૂરી થાય. Arvalli જિલ્લાના યુવાનોમાં ઘણું બધું કૌશલ્ય છુપાઈ રહેલું છે. કદાચ મેદાન મળી જશે તો આમાંથી ઘણા યુવાનો કેન્દ્ર લેવલે, રાષ્ટ્રીય લેવલે કે વર્લ્ડ વાઇડ જોવા મળશે. એટલે અમે અહીંયા વિનંતી કરીએ છીએ કે અમને અમારી માંગ પૂરી થાય, જિલ્લા લેવલનું મેદાન મળે, જેથી ભવિષ્યમાં ભરતીઓ જે થાય છે એ જે કેન્દ્ર લેવલની કે રાજ્ય લેવલની એ અમારા મોડાસા Arvalli જિલ્લામાં થાય અને અમારા મેદાનની જે માંગ છે એ પૂરી થાય, જેથી છોકરાઓનું કૌશલ્ય બહાર આવે અને આગળ વધે છોકરાઓ.
જિલ્લા સેવા સદનમાં અમે આવેદનપત્ર આપ્યું છે, તો અમારે સ્પોર્ટ્સ એક્ટિવિટી માટે બીજી ફિઝિકલી આર્મી ગમે ફિઝિકલી તૈયારી માટે રોડ રસ્તા ઉપર જ તૈયારી કરવી પડે છે. એટલા માટે અમે ગ્રાઉન્ડની માંગણી કરી છે. તો અમારી માંગણી પૂરી થાય માટે અમે આવેદનપત્ર આજે આપવા માંગીએ છીએ.
યુવાનોનું એમ પણ કહેવું છે કે ચૂંટણી આવે ત્યારે નેતાઓ મોટા વાયદાઓ કરીને ગાયબ થઈ જાય છે. સાંભળો યુવાનોએ શું કહ્યું.
ગામડાઓ લેવલે તો રજૂઆત કરતા જ હોય છે. આ મૌખિક વાતો બી ઘણા બધા થતા હોય છે. બીજું, જે ચૂંટણીઓનો માહોલ હોય છે ત્યારે મંત્રીશ્રીઓ આવીને ખોટા વાયદાઓ તો કરી જાય છે, પણ એ વાયદાઓ ક્યારેય પૂરા નહીં થયા. એ વાયદાઓ ફક્ત વાયદાઓ જ રહી ગયા છે, બરાબર. જે ચૂંટણી ટાઈમે હોય છે, આવે છે, ગામડાઓમાં મળે છે કે તમને તમારું મેદાન મળશે, પણ આવું ક્યારેય બન્યું નથી અને આ કામ પૂરું બી નથી થયું. અને એના કારણે રસ્તા રોડ ઉપર યુવાનો તૈયારી કરી રહ્યા છે પોતાના જીવના જોખમે. ઘણી ખરી જગ્યાએ અકસ્માતિક બનાવો બી બન્યા છે.
ખેલ મહાકુંભ, kheloindia અને હવે ઓલિમ્પિકની તૈયારીઓ ગુજરાતમાં શરૂ થઈ છે, પણ ગ્રામ્ય વિસ્તારના યુવાનોને મેદાન જેવી સુવિધાઓ ક્યારે પૂરી પડાશે તે સવાલ છે. જયમીન સાથે અંકિત ચૌહાણ, Mera Gujarat, Arvalli.